તો રાજ્ય સરકાર દ્વારા વર્ષ 2024-25નું અંદાજપત્ર રજૂ કરાયું હતું. શિક્ષણ વિભાગને બજેટમાં વધુ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે, જ્યારે અન્ય ક્ષેત્રોને પણ આવરી લેવાયા છે. વેરા વધારાની જોગવાઈ સરકારે કરી નથી, જેને કારણે નાગરિકો માટે રાહત આપનારું આ બજેટ છે. ગુજરાત સરકારે વર્ષ 2024-25 બજેટ રજૂ કર્યું હતું. વિધાનસભા ગૃહમાં નાણામંત્રી કનુ દેસાઈ દ્વારા ઐતિહાસિક એવું 3,32,465 કરોડનું બજેટ રજૂ કરાયું. સરકારે પ્રજા ઉપર વેરો વધારો કર્યો નથી. રાજ્યના તમામ વર્ગો અને સમાજોને આવરી લઈને સર્વાંગી સર્વસમાવેશી બજેટ રજૂ કરાયું હતું, જેમાં સૌથી વધુ જોગવાઈ શિક્ષણ વિભાગમાં કરાઈ હતી, જેની વર્ષ 2024-25 માટે શિક્ષણ વિભાગ માટે કુલ 55,114 કરોડની જોગવાઈ કરાઈ હતી, જેમાં પ્રાથમિક શાળાઓમાં 15,000 નવા ઓરડાઓના નિર્માણ સહિતના મુદ્દાને આવરી લેવામાં આવ્યા હતા.
વર્ષની અંદાજે રૂપિયા 3200 કરોડની જોગવાઈ સામે પોષણલક્ષી યોજનાઓમાં આગામી વર્ષે રૂપિયા 5500 કરોડની માપતર જોગવાઈ સૂચવું છું. આગામી વર્ષે રૂપિયા 5500 કરોડની માપતર જોગવાઈ સૂચવું છું. બાલ્યકાળથી જીવનની દરેક અવસ્થાને અનુરૂપ પોષણક્ષમ આહાર મળે. દરેક વ્યક્તિ, ખાસ કરીને બાળકો અને માતાઓની શારીરિક અને માનસિક તંદુરસ્તી માટે ખૂબ જ જરૂરી છે. આજના નાગરિકોના પોષણને વધારે સુદૃઢ બનાવી આવનારી પેઢીને વધારે સક્ષમ બનાવવા હું સુપોષિત ગુજરાત મિશનની જાહેરાત કરું છું. આ મિશનમાં બાળકો, કિશોરીઓ અને મહિલાઓને કેન્દ્રસ્થાને હોય તેઓનું પોષણ સુનિશ્ચિત કરવું એ અમારો સામાજિક સંકલ્પ છે. આ મિશન અંતર્ગત પોષણલક્ષી યોજનાઓમાં લાભાર્થીઓનો વ્યાપ વધારવામાં આવશે, નવી યોજનાઓ શરૂ કરવામાં આવશે, તેમજ લાભાર્થીઓને મળતી સહાયમાં નોંધપાત્ર વધારો કરી દરેક આયુ વર્ગના બાળકો અને મહિલાઓ માટે યોજનાકીય માળખું વધારે સુદૃઢ કરવામાં આવશે. માન્ય અધ્યક્ષશ્રી, વિકસિત ગુજરાત એટ 2047ની સંકલ્પનામાં કિશોરીઓની ભૂમિકા મહત્ત્વની છે. ભવિષ્યની માતૃશક્તિના સ્વરૂપમાં સ્વસ્થ અને શિક્ષિત સમાજના નિર્માણમાં તેઓનું યોગદાન અમૂલ્ય છે.
પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ માટે કુલ 12,138 કરોડ, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ માટે 21,696 કરોડ, ઉર્જા અને પેટ્રોકેમિકલ વિભાગ માટે રૂપિયા 8,423 કરોડ, માર્ગ અને મકાન વિભાગ માટે કુલ 22,163 કરોડ, પાણી પુરવઠા વિભાગ માટે 6,242 કરોડ, કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ માટે 22,194 કરોડ, ઉદ્યોગ અને ખાણ વિભાગ માટે કુલ 9,228 કરોડ, પ્રવાસન, યાત્રાધામ અને નાગરિક ઉડ્ડયન માટે 2,098 કરોડ, ગૃહ વિભાગ માટે કુલ 10,378 કરોડ, કાયદા વિભાગ માટે કુલ 2,559 કરોડ, મહેસૂલ વિભાગ માટે કુલ 5,195 કરોડ તથા સામાન્ય વહીવટ વિભાગ માટે 2,239 કરોડ અને માહિતી પ્રસારણ વિભાગ માટે 384 કરોડની જોગવાઈ કરવામાં આવી છે, જેના દ્વારા આગામી વર્ષ દરમિયાન ચોતરફ વિકાસ થઈ શકે.
આ ઉપરાંત રાજ્યના નાગરિકોના સુવિધાપૂર્ણ પરિવહન માટે અગાઉ 2000 બસો શરૂ કરાઈ હતી, તેમાં હવે વધારો કરવામાં આવી રહ્યો છે અને વધુ 2500 નવી અદ્યતન અને સુવિધાપૂર્ણ બસો દોડાવાશે.
માન્ય અધ્યક્ષશ્રી, ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને કેશલેસ આરોગ્ય પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના પીએમજેવાય હેઠળ હવે 10 લાખ સુધીની સારવાર મળવાપાત્ર છે. આ યોજના માટે રાજ્યમાં 2531 હોસ્પિટલ એમ્પેનલ કરવામાં આવેલ છે. આ યોજના હેઠળ આગામી વર્ષે રૂપિયા 3100 કરોડની જોગવાઈ સૂચવે છે. કેન્સર જેવી ગંભીર બીમારીના દર્દીઓને સારવાર આપવા અમદાવાદ ખાતે Gujarat Cancer and Research Institute સ્થાપવામાં આવેલ છે, જ્યાં રાજ્યના દર્દીઓની સાથે પડોશી રાજ્યના દર્દીઓ પણ સારવાર માટે આવે છે. કેન્સરના દર્દીઓને આધુનિક સારવાર ઉપલબ્ધ કરાવવા અંદાજે રૂપિયા 600 કરોડના ખર્ચે કેન્સર ઇન્સ્ટિટ્યૂટ ખાતે Cyclotron project for nuclear medicine અને પ્રોટોન બીમ થેરેપી કાર્યરત કરવાના સરકારના નિર્ણયની હું જાહેરાત કરું છું. માનનીય અધ્યક્ષશ્રી, 21મી સદી વિજ્ઞાન અને ટેકનોલોજીની સદી છે. જીવનના દરેક ક્ષેત્રમાં IT અને સંલગ્ન ટેકનિકો મહત્વનો ભાગ ભજવવાની છે. વધુમાં ઉચ્ચ કક્ષાની નવી રોજગારીની તકો વિજ્ઞાન પ્રવાહનું શિક્ષણ જરૂરી છે. વિજ્ઞાન પ્રવાહના અભ્યાસક્રમના શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે હું નમો સરસ્વતી યોજનાની જાહેરાત કરું છું.
મેટ્રોની સુવિધા અને નેટવર્કમાં પણ વધારો કરવામાં આવશે, જેથી નાગરિકોને અમદાવાદ અને ગાંધીનગરની મુસાફરીમાં સમય અને નાણાંની બચત થાય. સાથોસાથ નેટવર્કને ગાંધીનગર સ્થિત ગિફ્ટ સિટી સુધી વિકસાવાશે. રાજ્ય સરકારે રજૂ કરેલા આ બજેટ દ્વારા વિકસિત ભારતના 2047ના રોડમેપની તૈયારી કરી છે. નાગરિકોની સુવિધા, માળખાગત સુવિધાઓનો વિકાસ, મહિલાઓ, બાળાઓને પોષણક્ષમ બનાવવા, યુવાનોને સ્ટાર્ટઅપ તરફ આકર્ષવા અને સ્કિલ્ડ યુવાનોને રોજગારીની તકો ઉત્પન્ન કરવા માટે સાણંદમાં સ્થપાઈ રહેલી સેમિકન્ડક્ટર માટેની માઇક્રોન કંપની જેવી બાબતોને સરકારે આવરી લીધી છે. નમોશ્રી, નમો સરસ્વતી જેવી યોજનાઓને પણ શરૂ કરી વિકાસને વધુ વેગવંતો બનાવવા માટે સરકારે પોતાની કટિબદ્ધતા દર્શાવી છે. Bureau report, Praveg TV.